ગુજરાતના ધરતીપુત્રો માટે સૂરજ સહયોગી બની રહ્યો છે. PM KUSUM યોજનાથી ગુજરાતના ખેડૂતો હવે સોલાર પંપના સહારે સિંચાઈ કરી રહ્યા છે, તે પણ વીજળી બિલની ચિંતા વગર. તો ચાલો જાણીએ કેવી રીતે રાજકોટ જિલ્લાના ખંભાળા ગામમાં ખેડૂતો માટે અનિયમિત વીજ પુરવઠાથી ખેડૂતો રાત્રે પણ ખેતીમાં સિંચાઈ કરવા મજબૂર હતા. સિંચાઈ માટે પૂરતી વીજળી ન મળતા પાક ઉત્પાદન અને આવક પર અસર પડતી હતી, પરંતુ હવે PM KUSUM યોજના હેઠળ સોલાર પંપ લગાવવાથી ખેડૂતો દિવસ દરમિયાન પોતાના સમય આરામથી ખેતી કરી શકે છે. તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મહાદેવભાઈને પણ અગાઉ અનિયમિત વીજળી પુરવઠાને કારણે રાત્રે પાણી વાળવું પડતું હતું. જ્યારે તેમની PM KUSUM યોજના વિશે ખબર પડી ત્યારે તેમણે ઓનલાઈન અરજી કરી હતી અને માત્ર ત્રણ માસમાં જ તેમનો સોલાર પંપ કાર્યરત થઈ ગયો. અત્યાર સુધીમાં ગુજરાતમાં સાત હજાર સાતસોથી વધુ ખેડૂતોએ PM KUSUM યોજના હેઠળ સોલાર પંપ લગાવ્યા છે, જેના પર સરકારે રૂપિયા બસો અઢાર કરોડથી વધુની સબસિડી આપી છે. નર્મદા જિલ્લામાં પાંચ હજાર સો સોલાર પંપ સ્થાપિત કરવામાં આવ્યા છે.
એનાથી વીજળી તો બહુ બચાવ થાય છે અને સામાન્ય રીતે બહુ સારામાં સારું છે. સામાન્ય માણસ પણ સારામાં સારું આમાં ઉત્પાદન લઈ શકે.
પણ આ જગ્યાએ જે સોલાર છે એ ઓટોમેટિક સવારે સૂર્ય ઉગે એટલે આઠ વાગે ચાલુ થઈ જાય અને સાંજે સાડા પાંચ થી છ વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહે. ચાલુ કરવા માટે પણ માણસની જરૂર નથી.